જય હિન્દ મિત્રો, આપણે સત્ય ઘટનાની આજે સિરીઝ ચાલુ કરી છે, એમાં આ બીજો એપિસોડ છે. આજે એક અલગ સત્ય ઘટના અને એ એવી ઘટના કે માણસને જે નસીબ છે એ માણસને ક્યાંથી ક્યાં લઈ જાય છે એની વાત કરવાની છે. અને નસીબ પાસે માણસનું શું ચાલી શકે? હા, ભાગ્ય બળવાન છે, માણસ બળવાન નહીં, બરાબર? એટલે નસીબ માણસને ક્યાંથી ક્યાં પહોંચાડી દે એની વાત કરશું. એટલે કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિએ એવા ઘમંડમાં ન રહેવું કે આપણે જે આ પોઝિશનમાં છીએ તો આ પોઝિશનમાં જ રહેશું. એટલે આવો મિત્રો, આપણે વાત કરીએ આવી જ એક સત્ય ઘટનાની. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમારા સામે આવી રીતે એડિટિંગ કરી અને એક નવી રીતે નવી સ્ટાઇલથી સત્ય ઘટના કહેવાનું વિચાર કર્યો છે. અને આ તમને વિડીયો જો ગમે અને આ કથા તમને સત્ય ઘટના સાચી વાત તમને સારી લાગે તો લોકો સુધી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ આપણે કે ક્યારેક કોઈ પ્રેમકથા કે ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે એવી કોઈક વાત હોય છે. એમાંય કથાનાયક સત્તાધારી પક્ષનો ધારાસભ્ય હોય, કથાનાયિકા યુવાન પત્રકાર હોય અને એમની લવ સ્ટોરીમાં લગીર ક્રાઇમનો જો રંગ ઉમેરાય ત્યારે એમનું પ્રેમ પ્રકરણ આખા રાજ્યમાં ખળભળાટ મચાવીને પ્રજામાં ચકચાર જગાવે. સૌથી નવાઈની વાત તો એ છે કે અવનવા વળાંકો પછી આ કથામાં નસીબના ખેલનો ચમત્કાર પણ જોવા મળે છે. વાત મધ્યપ્રદેશની રાજધાની ભોપાલની છે. ભોપાલમાં આવેલી માખનલાલ ચતુર્વેદી પત્રકારત્વ યુનિવર્સિટીનું નામ ખૂબ મોટું ગણાય છે. એમાં અભ્યાસ કરતી પિન્સુ સિંહ મૂળ તો ઉત્તર પ્રદેશના મઉ જિલ્લાની પિલખી ગામની સુખી પરિવારની દીકરી, એટલે રાજકુમારીની જેમ ઉછરેલી. એની જગ્યાએ જો પુત્ર જન્મ્યો હોત તો એનું નામ પ્રિન્સ રાખવામાં મા બાપે વિચાર્યું હશે, પણ એક દીકરી તરીકે એ જન્મી એટલે માતા પિતાએ એનું બહુ પ્રેમથી એનું નામ પ્રિન્સુ સિંહ રાખ્યું છે. એણે પત્રકારત્વમાં ગ્રેજ્યુએશન કર્યું અને યુનિવર્સિટીમાં પ્રથમ નંબર મેળવ્યો. એ પછી એણે પત્રકારત્વમાં જ 2 વર્ષનો અનુસ્નાતક એટલે કે ખૂબ અભ્યાસ કર્યો અને એ બીજા વર્ષની અંતિમ પરીક્ષાની તૈયારીઓ કરતી હતી. એ વખતે એણે એવો ધડાકો કર્યો કે મધ્યપ્રદેશના રાજકારણમાં ધરતીકંપનો આંચકો આવ્યો હોય એવો ખળભળાટ મચી ગયો. તારીખ 13/1/2018ના દિવસે પ્રિન્સુ સિંહે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ કર્યો. એણે પૂરા આત્મવિશ્વાસથી અને ગંભીરતાથી એ વિડીયો દ્વારા દુનિયાને જાણ કરી કે મારે છેલ્લા 6 મહિનાથી હેમંત કટારે સાથે અંગત સંબંધો છે અને એણે મારું શારીરિક શોષણ પણ કરેલું છે અને હવે એ મને હડધૂત કરી રહ્યો છે. મને જાત જાતની ધમકી આપીને ડરાવે છે. પોતાની વાત ઉપર વજન મૂકવા એણે ઉમેર્યું કે અમારી અંગત પળોના ફોટોગ્રાફ્સ અને ચેટના પુરાવા પણ મારી પાસે છે. આ હેમંત કટારે કોઈ સામાન્ય નાગરિક નહોતો. ભીડ જિલ્લાની અરેર વિધાનસભાની સીટ પરથી ચૂંટાયેલો કોંગ્રેસનો ધારાસભ્ય હોવાથી પ્રિન્સુ સિંહે આ વિડીયો દ્વારા જ્યોતિરાદિત્ય સિંધિયાને પણ વિનંતી કરી કે આ મામલે મને મદદ કરો, ન્યાય અપાવો. એ સમયે મધ્યપ્રદેશમાં સિંધિયા કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા. પત્રકારત્વનો અભ્યાસ કરનાર એક યુવતીએ ધારાસભ્ય ઉપર ખુલ્લેઆમ આવો આરોપ મૂક્યો એટલે રાજકારણ ગરમાયું. લોકોને પણ ચર્ચાનો એક વિષય મળી ગયો. હેમંત કટારે પણ ઓછી માયા નહોતો. એણે સામે વિડીયો વાયરલ કર્યો કે હું પ્રિન્સુ સિંહને ઓળખું છું, એ મને ઇન્ટરવ્યૂ માટે મળેલી, એ પણ કબૂલ કર્યું, પરંતુ એ મને બ્લેકમેલ કરીને પૈસા પડાવવા માંગે છે. વિક્રમાદિત્યસિંહ નામના એક દલાલે પ્રિન્સુને હાથો બનાવી છે અને એ વિક્રમજીત સિંઘે મારી પાસે આવીને આખા કેસ દબાવી દેવા માટે 2 કરોડ રૂપિયાની માંગણી કરેલી. આ વિડીયો વાયરલ કરતા પહેલાં હેમંત કટારે પોલીસને પુરાવો આપીને બ્લેકમેલિંગની ફરિયાદ નોંધાવી એટલે પોલીસે પ્રિન્સુની ધરપકડ કરેલી. એ જેલમાં હતી ત્યારે એના બીજા વિડીયો વાયરલ થયો. એ જોઈ લોકોને આશ્ચર્યનો આંચકો લાગ્યો. એ વિડીયોમાં તો પ્રિન્સુ સાવ પાણીમાં બેસી ગઈ. હેમંત કટારેની માફી માંગીને એણે કહ્યું કે પેલો વિડીયો તો તને ઉચાટમાં નાખવા માટે, તારું બીપી વધારવા માટે, માત્ર મજાક કરવા માટે મેં વાયરલ કરેલો. વિડીયો વાયરલ કરવાની પરંપરા ચાલુ જ રહી. તારીખ 27/1/2018ના દિવસે પ્રિન્સુની માતા ભોપાલ આવી અને પત્રકારોને મળીને એણે પણ પોતાની વાત વિડીયો દ્વારા વહેતી મૂકી અને એણે કહ્યું કે મારી દીકરી સાવ ભોળી છે, વિક્રમાજીત સિંહ દુષ્ટ માણસ છે અને એણે મારી દીકરીને બહેકાવી અને એ હલકટ મારી પ્રિન્સુની જિંદગી બરબાદ કરી રહ્યો છે. વિક્રમાજીત સિંઘે મારી દીકરીને ફસાવીને લાલચ આપેલી કે એકવાર ગાડીઓ નાખશું તો જ્યોતિરાદિત્ય સિંધિયા હેમંત ઉપર દબાણ વધારશે અને પક્ષની આબરૂ બચાવવા માટે સિંધિયા એને ધમકાવશે એટલે હેમંત ફફડી જશે અને કાકા કહીને સોદો કરવા આવશે. અને પ્રિન્સુની માતાના વિડીયોમાં હેમંત કટારે પણ જોડાયો હતો. એણે કહ્યું કે બ્લેકમેલિંગને વશ થયા વગર હું સામેથી જ પોલીસ પાસે ગયો અને ફરિયાદ નોંધાવી.
એની બ્લેકમેલિંગની ફરિયાદ જડબેસલાક હતી. એણે પોલીસને કહ્યું કે તારીખ 7/1/2018ના રોજ મોબાઈલ નંબર 8348 ઉપરથી મને ફોન આવેલો અને એ પછી વિડીયો આવ્યો અને એ પછી 2 કરોડની માંગણી આવી અને ફોન ઉપર સોદાબાજી માટે વાત ચાલી અને એમાં વિક્રમાજીત સિંઘે છેલ્લે 50 લાખમાં સોદો કરવાનું તૈયાર થઈ ગયેલો અને પોલીસના માર્ગદર્શન મુજબ છટકું ગોઠવાયું અને 25 લાખ એડવાન્સ આપવા માટે હેમંત પ્રિન્સુસિંહને બોલાવી અને એ હોંશે હોંશે આવી એટલે પોલીસે એની ધરપકડ કરી લીધી. પોલીસે પ્રિન્સુની તો ધરપકડ કરી, પણ વિક્રમાજીત સિંહ ફરાર થઈ ગયેલો એટલે એ પોલીસની પહોંચથી ખૂબ જ દૂર હતો. પ્રિન્સુ જેલમાં હતી, વિક્રમાજીત સિંહ ભાગી ગયો હતો એટલે લોકોએ માન્યું કે વાર્તા પૂરી થઈ ગઈ. પરંતુ એ જ વખતે વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો. અઠવાડિયું જેલમાં રહ્યા પછી પ્રિન્સુ સિંહને સમજાયું કે પોતે રચેલી જાળમાં પોતે જ ફસાઈ ગઈ છે. એ છતાં હેમંત કટારે ગુનેગાર તો છે જ. હેમંતને સાણસામાં લેવા માટે એણે નવેસરથી લડાઈ શરૂ કરી અને હેમંતને બળાત્કારી અને અપરાધી બતાવીને એની સામે પગલાં લેવા માટે એ અરજીઓ કરીને માંગણી કરતી જ રહી. એની મહેનત રંગ લાવી અને અંતે એની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે હેમંત કટારે વિરુદ્ધ બળાત્કાર અને અપહરણનો કેસ દાખલ કર્યો અને એ સમય દરમિયાન પ્રિન્સુ સિંહે જામીન માટે અરજી પણ કરેલી. એટલે તારીખ 6/2/2018ના દિવસે પ્રિન્સુ સિંહ જામીન મેળવીને બહાર આવી. ઘાયલ વાઘણની જેમ એણે ફરીથી વધુ આક્રમકતાથી હેમંત કટારે સામે મોરચો ખોલ્યો. ભરચક પ્રેસ કોન્ફરન્સમાં એણે મીડિયાને જણાવ્યું કે હેમંતે મારા ઉપર બળાત્કાર કરેલો એ હકીકત છે અને એના સજ્જડ પુરાવા મારી પાસે છે, એ પુરાવા હું કોર્ટમાં રજૂ કરીશ. બીજી તરફ કેસ થયો હોવા છતાં વિક્રમાજીત સિંહ ફરાર થઈને પણ ખુલ્લેઆમ ફરી રહ્યો હતો અને પ્રિન્સુ સિંહનો અવાજ બુલંદ બન્યો. હેમંત વિરુદ્ધ એ ઉગ્રતાથી આરોપ લગાવી રહી હતી એટલે રાજકારણ ગરમાયું. વિરોધ પક્ષના નેતાઓ પણ આ મામલામાં કૂદી પડ્યા અને નિવેદન આપવા લાગ્યા. હેમંત કટારેની ધરપકડની માંગ જોર પકડવા લાગી. વિવાદ ખૂબ ઉગ્ર બન્યો એટલે ઉચ્ચ પોલીસ અધિકારીઓની મિટિંગ થઈ અને આ કેસની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી. આ બધું દબાણ વધ્યું એટલે ધરપકડની બીકથી ગભરાઈને હેમંત કટારે ભાગી ગયો અને એને શોધવા માટે થઈને પોલીસ ભોપાલથી દિલ્હી સુધી ચક્કર લગાવતી રહી, પણ હેમંત એના હાથમાં જ ના આવ્યો. એની બોડીગાર્ડ અને ગનમેનને પોલીસે પકડી લીધા, પણ હેમંતનો પત્તો ન મળ્યો અને પોલીસે એને ફરાર જાહેર કર્યો અને પકડી લાવનાર માટે 10,000 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું. પોલીસની એક ટીમ એની મિલકતની ચકાસણી માટે કામ કરવામાં લાગી.
હવે લોકોને પ્રિન્સુસિંહની વાત ઉપર વિશ્વાસ બેઠો અને હેમંતે ગુનો કર્યો જ છે એવી માન્યતા દ્રઢ બની. જો એ નિર્દોષ જ હતો તો પછી ભાગી જવાની નોબત કેમ આવી એને? અને પ્રિન્સુસિંહે વાયરલ કરેલ ચેટ અને ફોટાઓના આધારે હેમંત અને પ્રિન્સુસિંહ વચ્ચે પ્રેમ તો હતો જ, એ તો માની જ શકાય છે. અંતરંગ સંબંધ પણ હશે, પરંતુ અનન્ય સ્થળે હેમંતની લગ્નની વાત શરૂ થઈ એટલે એ ફરી ગયો અને સામા પક્ષે સોદાબાજીનો ખેલ શરૂ થયો. એમાં પ્રેમ કહાનીનો ભૂકો બોલી ગયો. હેમંત કટારેના આ કેસનું પછી શું થયું એની જાણકારી મારી પાસે નથી, પરંતુ પ્રિન્સુસિંહની કથા કરુણ છે. પ્રિન્સુસિંહ સોશિયલ મીડિયામાં સક્રિય હતી. ફેસબુક પર પ્રિન્સુસિંહને પોતાની જ જ્ઞાતિના એક યુવક સાથે મિત્રતા થઈ, વાતચીત આગળ વધી અને મિત્રતા પ્રેમમાં ફેરવાઈ ગઈ. પ્રિન્સુસિંહના પ્રેમીનું નામ કાલકા પ્રતાપસિંહ પ્રયાગરાજ પાસે આવેલા ઝૂંસી પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર હતો. કાલા પ્રતાપસિંહે બે વાર ભોપાલ આવ્યો અને બંને રૂબરૂ મળ્યા અને બંને મળીને વડીલોની સંમતિથી લગ્ન કરવાનું નક્કી કર્યું. અને પ્રિન્સુસિંહના પિતા ભરતસિંહ આપણા ગુજરાતમાં જ એક સ્ટીલની ફેક્ટરીમાં નોકરી કરતા હતા અને એમણે પણ એ મૂર્તિયાને પસંદ કર્યો. કાલા પ્રતાપસિંહના પિતા તેજ પ્રતાપસિંહ પણ નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર હતા અને એમનું મકાન ઝૂંસીના દેવનગર વિસ્તારમાં હતું. સગપણ નક્કી કરવા ભરતસિંહ સૌથી પહેલાં કાલા પ્રતાપસિંહના મોટા ભાઈને મળવા તારીખ 18/8/2018ના દિવસે મથુરા ગયા અને દહેજ પેટે એડવાન્સ રકમ પણ આપી અને એ પછી 16/11/2018ના દિવસે ભરતસિંહ ઝાંસી આવ્યા અને કાલા પ્રતાપસિંહ વડીલોએ પણ આ લગ્ન માટે રાજી ખુશીથી સંમતિ આપી અને બંને પક્ષના વડીલોના મિટિંગમાં નક્કી થયું કે તારીખ 7/5/2000ના દિવસે, 2019ના દિવસે ચાંદલાની વિધિનું વિધિવત કરશું અને એના એક અઠવાડિયા પછી એટલે કે તારીખ 15/5/2019ના શુભ દિવસે ધામધૂમથી લગ્ન પણ કરવામાં આવશે. પ્રિન્સુસિંહના પિતા ભરતસિંહ દહેજ માટે 40 લાખ રૂપિયા રોકડા તો આપેલા જ હતા, પરંતુ કાલા પ્રતાપસિંહના મનમાં તો એનાથી પણ વધારે દહેજ મેળવવાની લાલસા હતી અને એનું પરિણામ એ આવ્યું કે લગ્નના 12 દિવસ અગાઉ એટલે તારીખ 3/5/2019ના દિવસે પ્રિન્સુસિંહ ઝૂંસીમાં કાલા પ્રતાપસિંહના ઘરે પહોંચી ગઈ અને એના ફળિયામાં જ ઝેર પીને આત્મહત્યા કરી. એની 5 પાનાની સુસાઇડ નોટમાં એણે લખેલું કે 40 લાખ રૂપિયા દહેજ પેટે આપેલા હતા, એ છતાં છેલ્લી ઘડીએ એ લોકોએ 21 લાખની લક્ઝરી કાર ઉપરાંત નવા મકાન માટે ખૂબ મોટી રકમની માંગણી કરી. મારા પપ્પાએ પોતાની આસક્તિ બતાવીને કહ્યું કે મારા પાસે એટલી પોઝિશન નથી કે હું 40 લાખ તો કેવી રીતે કરી શકું, પરંતુ મેં તેમ છતાં પણ 40 લાખ તો તમને આપ્યા છે અને એનાથી વધારે કંઈ આપવાનું મારા માટે શક્ય નથી. એ સાંભળીને કાલા પ્રતાપસિંહ તો મેડી ઉપરથી નીચે પણ ન ઉતર્યો અને ઉપરથી ઘાટા પાડીને એણે કહ્યું કે તો લગ્ન કેન્સલ. માત્ર આટલું જ નહીં, એણે તો ધક્કા મારીને એના પિતાને ઘરમાંથી બહાર કાઢી મૂકવા માટે નોકરોને સૂચના આપી. આવા દહેજ ભૂખ્યા માણસે જ મારા પિતાજીનું જે અપમાન કર્યું એ સહન કરવાની મારામાં તાકાત નથી, એટલા માટે મેં મારી જિંદગીના અંત લાવવા માટે હું આ પગલું ભરું છું. આવી સુસાઇડ not એણે લખી. એની આ સુસાઇડ નોટના આધારે પોલીસે કાલા પ્રતાપસિંહ સામે દહેજના કાયદા હેઠળ કાર્યવાહી કરી. આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની કલમ પણ એમાં લગાવેલી. અને એક આશાસ્પદ પત્રકાર રૂપાળી યુવતી પ્રિન્સુ સિંહની જિંદગીમાં તો આવી રીતે દહેજના ખપ્પરમાં હોમાઈ ગઈ. આરંભમાં જે પ્રેમ પ્રકરણની વાત લખી એમાંથી આ એક પાત્રની તો વિદાય થઈ ગઈ. હવે બાકી રહી હેમંત કટારેની કથા. એ માણસને નસીબનો બળિયો પણ કહી શકાય, અથવા તો પોતાના મત વિસ્તારની પ્રજાની પૂરી કાળજી રાખવામાં એણે કોઈ કસર નહીં છોડી હોય. એને લીધે તારીખ 3/12/2023ના દિવસે મધ્યપ્રદેશની ચૂંટણીની મતગણતરી થઈ. એમાં ફરી એકવાર ભીંડ જિલ્લાની અટરે બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે હેમંત કટારે મોટી સરસાઈ સાથે વિજેતા બની ગયો અને વિધાનસભામાં વિરોધ પક્ષના ઉપનેતા તરીકે એની વરણી પણ થઈ ગઈ. તો આવી રીતે આખી આખી સત્ય ઘટના અને સાચી વાત મેં તમને કહી સંભળાવી. અગર તમને પણ આ ઘટના અને આ વાત તમને ગમી હોય તો આ મારો વિડીયો વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરજો. જો આ આખી વાત માણસની નસીબની કેવી છે કે વ્યક્તિ ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. જય હિન્દ.